ફતેપુરા ખાતે ભગવાન શ્રી રામની જન્મ ઉત્સાહભેર નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી.
ફતેપુરા નગરમાં ભગવાન શ્રીરામ જન્મ ઉત્સવ ઉમંગ ઉત્સાહભેર ઉજવાયો. આજે રામનવમી નિમિત્તે વિવિધ સનાતન ધર્મના સંગઠનો દ્વારા આયોજન ભગવાન શ્રીરામના મર્યાદા પુરુષોત્તમની ભવ્ય શોભાયાત્રા સમગ્ર નગરમાં ઉત્સાહભેર રામ સિયા રામ, રામ સિયા રામ તે નામથી ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર ભક્તો ભક્તિમય બન્યા હતા અને આજે ફતેપુરા રામજી મંદિરથી ભગવાન શ્રીરામની શોભાયાત્રા શુભ શરૂઆત થઈ. રામજી મંદિરથી ભજન કીર્તન આરતી કરી ફતેપુરા નગરમાં તમામ વિસ્તારોમાં ભગવાન શ્રીરામની યાત્રા સ્વાગત કરી શણગારી ડીજેના ઢોલ તાલ સાથે સમગ્ર નગરમાં ગુંજી ઉઠ્યો હતો અને જય શ્રી રામ, જય શ્રી શ્રીરામના નારાથી ભક્તિમય બન્યું હતું. ત્યારે જોવા જઈ રહ્યા છે તો આ ભવ્ય શોભાયાત્રામાં પોલીસ તંત્ર એલર્ટ છે. પોલીસ તંત્ર દ્વારા તમામ રૂટો પર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ દેવાયો છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર તમામ રૂટો પર પોલીસ ગોઠવી દેવામાં આવી હતી. ત્યારબાદ નગરમાં શોભાયાત્રા ફરી હતી. રામજી મંદિર પહોંચી પીઆઈ સાહેબના હસ્તે આરતી, પૂજા અર્ચના કરી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ મા ન્યૂઝ, અમરત ડબગર, ફતેપુરા.